નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઉમરાળા તાલુકામાં ધર્મરથ યાત્રાનું શુભપ્રારંભ થયું. ઉમરાળા તાલુકાના દરેક ગામડાઓમાં સ્વાભિમાન રથ જશે અને ધર્મરક્ષા અને સ્વાભિમાન માટેની લડત લડશે. આ યાત્રા માંગ ઉમરાળા તાલુકા કરણીસેના સમાજના આગેવાનો અને સમસ્ત ક્ષત્રિય સમાજ હાજર રહ્યો હતો અને ત્યારબાદ સમસ્ત સમાજ દ્વારા શપથ પણ લેવા માંગ આવી હતી કે ભાજપ વિરુદ્ધ ક્ષત્રિય સમાજ મતદાન કરશે અને કરાવશે. Reporter Moim Multani, F K live news, Umrala.
માતાજીની સાક્ષીએ શપથ લઈએ છીએ કે આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારોની સામે
ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારોની સામે
મતદાન કરશું અને કરાવશું.
મતદાન કરશું અને કરાવશું.
એમાં અમને એમાં અમે શપથ લઈએ છીએ
એમાં અમે શપથ લઈએ છીએ.
અને એમાં.